નમસ્કાર, નમસ્તે મારા વાલા બાળ દોસ્તો, કેમ છો? મજામાં? હું વિશાલ વાઢેલ આપ સર્વનું હાર્દિક સ્વાગત કરું છું આપની પોતાની મનગમતી યુટ્યુબ ચેનલ Ocean Coaching Classes ના ઓનલાઈન યુટ્યુબ પ્લેટફોર્મ પર. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જોવાનું ધોરણ 5 ની અંદર જે CET કોમન પ્રવેશ પરીક્ષા લેવાઈ રહી છે તેની એક્ઝામ માટેના સેટની અંદર ધોરણ 3 ના પર્યાવરણના ચેપ્ટર નંબર 10 રસોડાની વાત, બરાબર આ જોવાનું છે. અગાઉ આપણે બધા વિડીયો જોઈ ચૂક્યા હશો, મેટના, સેટના, ગણિતના, પર્યાવરણના અને હજી ઘણા બધા વિડીયો જોવાના છે. તો મારી સાથે જોડાયેલા જ રહેવું હોય તો સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને હા, સાથે સાથે વિડીયો લાઈક કરો અને કોમેન્ટ પણ કરો. રેડી? હવે જોઈએ સવાલ નંબર 1. નીચેનામાંથી કઈ વસ્તુ કાચી ખાઈ શકાય છે? ચોખા, કાકડી, ઘઉં કે પાપડ? બોલો, કાચે કાચી કોને ખાઈ જવાય? કાકડી શાકભાજી છે, તમે કાકડીને ડાયરેક્ટ સુધારીને સીધી ખાઈ શકાય છે. રેડી? એમાં તમારે ન એને તળવી પડે, ન શેકવી પડે, ન સાતળવી પડે, કાંઈ કરવું પડે નહીં, ડાયરેક્ટ પણ ખાઈ શકાય છે. કોને? કાકડીને. બાકી ચોખા છે એને બાફવા પડે, ઘઉં છે એને તમારે એનો લોટ, ઘઉંમાંથી ઘઉંનો ઘઉં હોય એમાંથી ઘઉંનો લોટ બનાવો, લોટ બનાવી પાણી નાખી, મીઠું નાખી, રોટલી ભાખરી એવું બનાવીને આખું વણવું પડે, લાંબી પ્રોસેસ થાય, ડાયરેક્ટ ખાઈ શકાય. પાપડમાં એવું જોઈએ, પાપડને કાંઈ એમને બની ન જાય, પાપડને તળવા પડે કે શેકવા પડે. રેડી? ફક્ત કાકડી જ એવું છે કે જેને સીધું જ ડાયરેક્ટ કાચી ખાઈ શકાય છે. રેડી? નેક્સ્ટ, નીચેનામાંથી કઈ વસ્તુ શેકીને ખાઈ શકાય છે? કે મકાઈ ડોડો, રોટલી, ભાત કે એ અને બી બંને? ચલો, આમાંથી કોને શેકીને ખાશો? ભાત નહીં, ભાતને તો બાફીને ખવાય. તો મકાઈ ડોડો શેકાય ને રોટલીને પણ શેકવી પડે. તો કેને? આ બંનેને શેકીને ખાવાની વસ્તુ છે. રોટલી બની જાય પછી રોટલીને મમ્મી શેકતા હોય છે, બરાબર છે? તો મકાઈ ડોડો અને રોટલી બંનેને શેકીને ખાઈ શકાય છે. નેક્સ્ટ, ત્રીજું, રોટલી બનાવવા કઈ વસ્તુઓનું જૂથ જરૂરી છે? રોટલી બનાવવા કઈ વસ્તુઓનું જૂથ જરૂરી છે? લોટ, ખાંડ, પાણી, પાણી તેલ મરચું, લોટ મીઠું પાણી કે લોટ આદુ તેલ? ઓપ્શન છે બરાબર એ બી સી ડી. તો લોટ, ખાંડ ને પાણી. ખાંડ નો જોઈએ રોટલી બનાવવા માટે. રોટલી બનાવવા માટે આપણે ખાંડની જરૂર નથી. પાણી, તેલ ને મરચું. એટલે ભાઈ લોટ વગર રોટલી બને જ નહીં, તો એમાં તેલ ને મરચું નહીં, નહીં એમાં લોટ છે ને એટલે નીકળી ગયું. ઓપ્શન સી લોટ, મીઠું ને પાણી. હા, ઘણા લોટ અને પાણી બોલશે, પણ ઘણા લોકો રોટલી બનાવવામાં મીઠું પણ નાખતા હોય છે. એટલે લોટ, મીઠું અને પાણી, આ ખાસ યાદ રાખજો. લોટ, મીઠું અને પાણી, આ ત્રણ વસ્તુનો સમાવેશ થશે. ઓપ્શન સી લોટ, આદુ, તેલ. ના ના, આપણે કઈ થેપલા નથી બનાવવાના હો. ચાલો નેક્સ્ટ જોઈએ, તમારે આની તૈયારી જ કરવી છે તો બુક પરચેસ કરો ને વાલા વિદ્યાર્થીઓ. બહુ સારી બુક છે, અલ્પા પબ્લિકેશન નૂતન CET ની બહુ મજાની ને મસ્તીની બુક છે. તમે વાંચશો તો બધી જ બાબતો અંદર આપેલી છે. તમે બુક પરચેસ કરશો તો બુકની ડેમો કોપી જોશો તો પણ ખ્યાલ આવી જશે કે બુક કેટલી સારી છે, મસ્ત છે. બુકની કિંમત 360 રૂપિયા છે, ડિસ્કાઉન્ટ 80 રૂપિયા, ખરીદી ભાવ છે 280 રૂપિયામાં. તમને ઘરે 280 રૂપિયા મળી જશે, કુરિયર ચાર્જ ફ્રી સાથે, તદ્દન ફ્રી છે કુરિયર ચાર્જ. હા, બુકના તો 280 રૂપિયા છે. અને ઓર્ડર કરો તો નીચેનો નંબર આપ્યો છે 70460 57374. તમે ત્યાં કોન્ટેક્ટ કરી શકો, કોલ કરી શકો, વોટ્સઅપ કરી શકો છો. અને જે શિક્ષક મિત્રોને બલ્કમાં ઓર્ડર કરવો હોય તો તેમના માટે સ્પેશિયલ ડિસ્કાઉન્ટ કરી આપવામાં આવશે. રેડી? ને હા, એક નવું સોપાન એટલે કે ફ્રી ટેસ્ટનું ચાલુ થઈ ગયું છે, જે નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં તેની લિંક આપેલી છે. જોજો, ટેસ્ટ માટે મોડું ના કરતા. હા, જોઈએ નેક્સ્ટ સવાલ નંબર 4. નીચેનામાંથી કયું વાસણ પહેલાના સમયમાં વપરાતું ન હતું? કાસું, માટી, નોનસ્ટિક કે તાંબુ? તો કાંસાના વાસણો પહેલાના સમયમાં હતા, માટીના વાસણો હતા, તાંબાના વાસણો હતા. અને આમાં ઘણા જોયા હશે કાંસા, માટીને તાંબાના વાસણો. પણ નોનસ્ટિક અત્યારના સમયની લેટેસ્ટ વસ્તુ છે, આધુનિક સમયની વસ્તુ છે. ભૂતકાળમાં ઇતિહાસના સમયમાં નોનસ્ટિક હતું નહીં, જે ઘરે ઢોસા બનાવવાની બધી વસ્તુમાં બનાવવામાં યુઝ કરે ને, કે તમે ઘણા લોકો તો મેગી બનાવવા માટે પણ યુઝ કરતા હશે. તે નોનસ્ટિક કે જેની અંદર કોઈ વસ્તુ ચોંટી જાય નહીં તે પ્રકારનો આવે નોનસ્ટિક, સારી ક્વોલિટીનું હોય તો. હા, ચાલો, તો નીચેનામાંથી નોનસ્ટિક વાસણ પહેલાના સમયમાં વપરાતું ન હતું. નેક્સ્ટ પાંચમો સવાલ, થેપલા ઢેબરા નીચેનામાંથી કઈ રીતે બનાવી શકાય? બાફીને, શેકીને, ભૂંજીને કે સાંતળીને? તો થેપલા કયો કે ઢેબરા કયો, તેને શું કરવાનું હોય? તળવાના હોય થોડાક, એટલે કે તમે તેલ રાખીને થોડુંક થોડુંક તેલ રાખીને પછી એને લોઢી ઉપર ગરમ કરવામાં આવે, એ શું કહેવાય? એને સાંતળવું કહેવાય. શું કહેવાય? સાંતળવું કહેવાય. તો સાંતળીને આપણે લગભગ દેશી ભાષામાં કહેવાય તળી નાખો, ઢેબરા તળતા હોય, બરાબર. નેક્સ્ટ, તો બાફીને, શેકીને કે ભૂંજીને નહીં. ઓકે, તો સાંતળીને. નેક્સ્ટ છઠ્ઠો, સાંતળીને બનતી વાનગી કઈ છે? ઢોસા, પરોઠા, થેપલા કે આપેલ તમામ? હમણાં તો વાત થઈ થેપલા એવા, પરોઠા તો જે રીતે થેપલા બનાવે તે રીતે પરોઠા, બેમાં સેમ વસ્તુ હોઈ શકે, થોડું ઘણું બેની વસ્તુ અલગ અલગ હોય. પરોઠા ખાવ ને થેપલા ખાવામાં થોડોક સ્વાદમાં ફરક હોય, બાકી બનાવવાની બેની મેથડ સેમ આવે, બેની અંદર વસ્તુ થોડીક પ્લસ માઇનસ લેવામાં આવે. અને ઢોસાની તમે ગમે ત્યારે બનાવે તે પહેલા એના પર શું લગાડવામાં આવે? થોડુંક તેલ લગાડવામાં આવે, અને પછી લોઢી ઉપર શું કરવાનું આવે? નોન સ્ટિક લોઢી હોય એના ઉપર તેલ લગાડી દે, તેલ લગાડીને પછી એના ઉપર આખું કરવામાં આવે, ઢોસાનું જે ખીરું હોય એ પાથરી દેવામાં આવે.
બધી જ વસ્તુઓ જે છે એ કેવી રીતે સાંતળીને બનતી વાનગીઓ છે. નેક્સ્ટ સાતમો સવાલ, બાફીને બનતું વાનગી જૂથ કયું છે? બાફીને બનાવવામાં આવે તો ખીચડી, રોટલી. એટલે ભાઈ રોટલીને આપણે રોટલીને શું હોય? બાફવાની ના હોય, એને શેકવાની હોય. ભાત અને પાપડ, તો ભાતને બાફવાના હોય પણ પાપડ કા શેકવામાં આવે કા સાંતળવામાં આવે તો તળવામાં આવે. રેડી? તો એ પણ નહીં આવે. ખમણ ઢોકળા, હા ખમણ અને ઢોકળા બેને શું કરવામાં આવે? બાફવામાં આવે છે. કઈ રીતે? બાફીને બનાવવામાં આવે ખમણ ઢોકળા, ઓપ્શન સી. આથવણ વાળી વસ્તુ છે એટલે ઈડલી અને રોટલો, ઈડલીને બાફવામાં આવે પણ રોટલાને બાફવામાં આવતો નથી. એટલે આપણે અહીંયા એવું જૂથ કહેવાનું કે જે બંને વસ્તુને બાફવામાં આવતી હોય, એક હોય તો ના ચાલે, બંને બાફવામાં આવતી હોય તેવું જૂથ કહેવાનું છે. રેડી? અહીંયા ખમણ ઢોકળા વાળું. નેક્સ્ટ, રસોઈ બનાવવા કયા ઈંધણનો ઉપયોગ નહીં કરો? કયા બળતણનો ઉપયોગ નહીં કરો? જો ભાઈ કોલસો નો ઉપયોગ પહેલાના સમયમાં થતો, હજી ઘણા લોકો કરતા હશે. કેરોસીનનો ઉપયોગ પ્રાઇમસમાં કરવામાં આવતો છે. પ્રાઇમસ યુટ્યુબમાં સર્ચ કરજો જરાક આવશે કે પ્રાઇમસ કેવો આવતો. અથવા તમારા દાદા દાદીને પૂછજો ને, દાદા દાદીને પૂછવાનું કે પ્રાઇમસ શું, અને એના મમ્મી પપ્પાએ જોયો હશે પ્રાઇમસ કેવો હોય. રેડી? નેક્સ્ટ લાકડું, લાકડું પણ થાય. અને સીએનજી, સીએનજી નો ઉપયોગ વાહનોમાં બળતણ તરીકે થાય, વાહનોના ઈંધણ તરીકે થાય, નહીં કે રસોઈના ઈંધણ તરીકે. બરાબર? તો સીએનજી, સીએનજી નું પૂરું નામ આપી દઉં ચાલો, કદાચ તમને જો પૂછાઈ જાય તો એને કહેવાય કમ્પ્રેસ્ડ નેચરલ ગેસ. શું કહેવાય? Compressed natural gas. કોનું પૂરું નામ છે? સીએનજી. ઇંગ્લિશમાં આમ લખાય સીએનજી નું, ગુજરાતીમાં આમ લખાય. આનો ઉપયોગ શેના માટે? રસોઈ બનાવવા માટે કરશું નહીં. Ready? Option A CNG. Clear? Next, અરે વાહ, ગુજરાતમાં CET ની ઓનલાઈન તૈયારી કરાવતી એકમાત્ર યુટ્યુબ ચેનલ એટલે કે Ocean Coaching Classes, કે જેનો કોર્સ લોન્ચ થઈ ચૂક્યો છે CET batch તરીકે. કેમ CET batch? કેમ કે બાળક સ્વપ્રયત્ને પોતાના જાતે તૈયાર કરી શકો ને તમે પોતે, તેવી સરળ શૈલીમાં રજૂઆત. દરેક વસ્તુનો વિષયવાર માળખા મુજબ સંપૂર્ણ અભ્યાસક્રમ ચલાવવામાં આવશે અને દરેક બાબત ઊંડાણપૂર્વક સમજાવવામાં આવશે. યુનિટ પ્રમાણેની મોક ટેસ્ટ આવશે, લાઈવ લેક્ચર આવશે, કેમ કે એક્ઝામ ટાઈમે ડાઉટ હોય તો ડાઉટ માટેના લાઈવ લેક્ચર લેવામાં આવશે. ને હા, દરેક લેક્ચરની પીડીએફ પણ મળશે. અને આ કોર્સ પરચેસ કરનારને આ જે બુક છે આલ્ફા પબ્લિકેશનની તે તદ્દન ફ્રીમાં આપવામાં આવશે. રેડી? ને નેક્સ્ટ વાત કરીએ આપણે કોર્સની પ્રાઇસ 5000 રૂપિયા, પણ આપી દીધું સ્પેશિયલ ડિસ્કાઉન્ટ અને કોર્સ મળે માત્ર 1000 રૂપિયામાં. ઓફર પ્રાઇસ ચાલી રહી છે, ક્યારે પણ કોર્સની પ્રાઇસ વધી શકે છે, નક્કી નહીં.
એટલે જેમ બને તેમ વહેલી તકે ખરીદી લેજો. અને કોર્સ ખરીદવાની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલ છે. અને જો તમારે કાંઈ પણ ક્વેરી હોય તો કોન્ટેક્ટ કરી શકો 6354827383. કયો નંબર છે? 6354827383. રેડી? નેક્સ્ટ સવાલ નંબર 9. જોયલને, અરે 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 મસ્ત નામ, જોયલને સૂર્ય ઉર્જાથી પકવેલી વાનગી ખાવી છે તો તેની મમ્મી શાનો ઉપયોગ કરશે? સૂર્ય ઉર્જાથી પકવેલ એટલે સૂર્ય ઉર્જાથી કોઈ વસ્તુ બનાવી તે જ ખાવી છે. સોલર હીટર, સગડી, સૂર્ય કુકર કે ગેસ? સોલર હીટર કોઈ વસ્તુ ગરમ કરવા માટે થાય ખાલી, એની અંદર કોઈ વસ્તુ પકવી શકાય નહીં. સગડીમાં સોલર આવે જ નહીં, ગેસમાં સોલર ના આવે તો કોણ આવે? સૂર્ય કુકર. કોણ આવશે? ઓપ્શન સી, સૂર્ય કુકરથી. બરાબર છે. એના મમ્મી કોઈ પણ વસ્તુ પકવી દેશે કે જેમાં સૂર્ય ઉર્જાનો ઉપયોગ થશે. કેમ કે સૂર્ય ઉર્જા એટલે ખબર છે કે સોલાર એનર્જી. હવે સોલાર પેનલ બધે સાંભળ્યું હશે, ઘણાને અગાસી પર લગી પણ ગઈ હશે. તો આ સોલાર એનર્જીની, સોલાર પેનલની વાત થાય છે, સૂર્ય ઉર્જાની વાત થાય છે કે જેના સૂર્ય કુકર આવે કે સૂર્યની ઉર્જા સીધે સીધી સૂર્ય કુકર પર પડે અને તેનાથી વસ્તુ ગરમ થઈ જાય તો તેની અંદર જે વસ્તુ પાકવાની તે પાકી જાય, બની જાય, ખાઈ શકાય તેવી. રેડી? નેક્સ્ટ 10મો સવાલ. ખુશને રાંધ્યા વિનાની વસ્તુ ખાવી છે, એને રાંધવું નથી, એને કઈ બનાવવું નથી, તો નીચેનામાંથી શું નહીં હોય? શું નહીં હોય? એ કેરીનો રસ, બી ફળો, સી ફણગાવેલા મગ અને ડી દાબેલી. આમાંથી એનો મતલબ શું થાય કે રાંધ્યા વિનાની વસ્તુ ખાવી છે તો શું નહીં હોય? મતલબ કે આમાંથી એવું ગોતીને આપવાનું કે જે વસ્તુ રાંધવી પડે, ગેસ પર મૂકવી પડે, ચૂલા ઉપર મૂકવી પડે, તો કોણ આવે? દાબેલી. દાબેલી માટે તમારે પહેલા તો બટેકા બાફવા પડે, પછી કાઢી નાખવો પડે, પછી એનો છુંદો કરવો પડે, મસાલો નાખવો પડે, બનાવવી પડે, દાબેલીને ઓલા પાવની અંદર નાખવી પડે, પાવ બનાવવા માટેની પ્રોસેસ આવે, પાવની અંદર મસાલો નાખી દો, પછી તમે પાવને દાબેલીને તળી નાખો. ભાઈ હું થયું, કેટલું બધું રાંધવું પડે. જ્યારે કેરીનો રસમાં ફટાફટ નીકળી જાય રસ એનો, કેરીને આમ ગોળી નાખે તો તમે રસ કાઢી શકો છો, કાપીને કાઢી શકો, એમાં રાંધવું પડે. એ ફળો કાચા ખાઈ શકાય છે સીધે સીધા, પણ ધોઈને. ફળો કેમ ખાવાના? ધોઈને ખાવાના હો, પાણીથી બરાબર એકદમ મસ્ત ધોઈ નાખવાના. નેક્સ્ટ ફણગાવેલા મગ. ફણગાવેલા મગમાં તમારે શું રાંધવું પડે? કાંઈ પણ રાંધવું પડે નહીં. જોઈએ તો કોણ આવે? Option D dabeli. Ready? Next. અરે વાહ, અહીંયા આપણું ચેપ્ટર પૂરું થાય છે. તો ફરી મળવાના છીએ નેક્સ્ટ વિડીયોની અંદર વિદ્યાર્થી મિત્રો. ત્યાં સુધી આપની રજા લઈ રહ્યો છું. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.